ખેરાલુ અને સુઢિયા વચ્ચે રોડ ઉપર ઈંગ્લિશ દારૂ ભરેલી કાર ઝડપાઈ. ગાંધીનગર એસએમસીની ટીમે બાતમીને આધારે રોડ બ્લોક કરી ઓપરેશન હાથ ધર્યું. વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે આરોપી ઝડપાયા. ગાંધીનગર એસએમસીના પીએસઆઈ આર એસ શર્માની ટીમે દોઢ મહિનામાં ત્રીજી કાર ઝડપી. એસએમસીએ ખાડામાં પડેલી કારને ટ્રેક્ટર લોડર મંગાવીને બહાર કાઢી. GJ 1 WA 6987ની સફેદ કલરની ગાડી પકડાઈ તે નંબર સાચો છે કે ખોટો તે તપાસનો વિષય. વડનગર પોલીસ સ્ટેશનની હદમાં બીજી વાર એસએમસીએ ગાડી પકડી. સુંઢિયા આંબાવાડી ગામ પાસે પકડાયેલા દારૂમાં આઈએમએફએલ બોટલ 692, કિંમત રૂપિયા 6,34,480, વાહન એક, કિંમત રૂપિયા 10 લાખ, મોબાઈલ બે 10,000, કુલ મુદ્દામાલ 16,44,480નો મુદ્દામાલ જપ્ત કરાયો. પકડાયેલા આરોપીઓમાં અશોક સરવન બિશ્નોઈ, ગામ રોહિલા, તાલુકો ધોરીમાના, જિલ્લો બાડમેર, રાજસ્થાન. વિકાસ મોહનલાલ બિશ્નોઈ, ધામણા, તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાન. વોન્ટેડ આરોપીઓમાં જથ્થો મોકલનાર અને લાઇન ચલાવનાર દિનેશ, ગામ માણકી, તાલુકો ધોરીમાના, જિલ્લો બાડમેર, રાજસ્થાન. બગોદરા અમદાવાદ ગ્રામ્ય ખાતેથી આઈએમએફએલનો જથ્થો મંગાવનાર. Hyundai Creta car. Raiding officer S R Sharma, PSI, SMC.